નમસ્તે મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારના નાણાં વિભાગના તારીખ 8 નવેમ્બર 2024ના ઠરાવથી દૈનિક ભથ્થાના દરોમાં સુધારો કરવામાં આવેલ છે અને તારીખ 7 ફેબ્રુઆરી 2025ના ઠરાવથી દૈનિક ભથ્થા માટે શહેરોનું વર્ગીકરણ નક્કી કરેલ છે. આ બાબતે અને દૈનિક ભથ્થાની ગણતરી નિયમોનુસાર કરીને કઈ રીતે મહત્તમ ભથ્થું મેળવી શકાય તે બાબતે આ વિડીયોમાં મહત્વની જાણકારી મેળવવાની છે. માટે છેલ્લે સુધી આ video જુઓ અને પસંદ પડે તો આપના મિત્રોને અને આપના વોટ્સએપ ગ્રુપમાં આ video જરૂર શેર કરવા વિનંતી છે. તો ચાલો આજના વિષયમાં ઊંડા ઉતરીએ. દૈનિક ભથ્થાને લઈને જે નવા નિયમો આવ્યા છે એને આજે આપણે એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ. આખી વાત તાજેતરના સરકારી ઠરાવો પર આધારિત છે. આપણો હેતુ એ છે કે દરેક નાની મોટી વાત સ્પષ્ટ થઈ જાય, જેથી કોઈને પણ કશી ગૂંચવણ ના રહે. આપણી આખી ચર્ચા આ પાંચ મુખ્ય ભાગમાં વહેંચાયેલી રહેશે. આપણે શરૂઆત કરીશું મૂળભૂત નિયમોથી, પછી જોઈશું શહેરોનું વર્ગીકરણ, એના દરો, ગણતરીની રીત અને છેલ્લે કેટલાક ખાસ કિસ્સાઓ અને જોગવાઈઓ પર પણ નજર નાખીશું. તો ચાલો એક પછી એક મુદ્દાને સમજીએ.
ચલો, તો સૌથી પહેલા વિભાગ એકથી શરૂઆત કરીએ. અહીં આપણે એ પાયાની વાતો સમજીશું જેના પર આખું દૈનિક ભથ્થું નિર્ભર કરે છે. તો પહેલો જ સવાલ થાય કે આ દૈનિક ભથ્થું છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો જ્યારે કોઈ સરકારી કર્મચારી ઓફિસના કામે પોતાના હેડક્વાર્ટરથી દૂર પ્રવાસ પર જાય, ત્યારે ત્યાં રહેવા, જમવાનો અને બીજો નાનો મોટો જે ખર્ચ થાય એને પહોંચી વળવા માટે સરકાર તરફથી જે રકમ મળે એને દૈનિક ભથ્થું કહેવાય.
ભથ્થું ક્લેમ કરવા માટે મુખ્ય ત્રણ શરતો છે જેનું પાલન કરવું એકદમ જરૂરી છે. પહેલી શરત, પ્રવાસ તમારા મુખ્ય મથકથી ઓછામાં ઓછો 8 કિલોમીટર દૂર હોવો જોઈએ. બીજું, જો તમે ટૂર પર હો અને વચ્ચે સીએલ એટલે કે પ્રાસંગિક રજા લો, તો એ રજાના દિવસનું ભથ્થું તમને નહીં મળે. અને હા, ત્રીજી અને મહત્વની વાત, જો પ્રવાસના સ્થળે રવિવાર કે કોઈ જાહેર રજા આવે તો એ દિવસનું ભથ્થું ચોક્કસપણે મળવાપાત્ર છે.
સરસ, હવે આપણે બીજા વિભાગ તરફ આગળ વધીએ. આ ભાગ બહુ જ અગત્યનો છે, કારણ કે શહેરોનું વર્ગીકરણ કઈ રીતે થયું છે એના પરથી જ નક્કી થાય છે કે ભથ્થું કેટલું મળશે.
નાણાં વિભાગના 7 ફેબ્રુઆરી 2025ના ઠરાવ પ્રમાણે શહેરોને ત્રણ ક્લાસમાં વહેંચવામાં આવ્યા છે. એક્સ વર્ગમાં અમદાવાદ અર્બન એરિયા અને ગાંધીનગરનો સમાવેશ થાય છે. વાય વર્ગમાં રાજકોટ, જામનગર, ભાવનગર, વડોદરા અને સુરત જેવા મોટા શહેરી વિસ્તારો આવે છે. અને આ બે વર્ગ સિવાયના બાકીના બધા જ શહેરો, નગરો અને ગામડા ઝેડ વર્ગમાં ગણાય છે.
હવે દરોની વાત કરીએ. જો કોઈ કર્મચારી સરકારી વ્યવસ્થામાં, જેમ કે ગેસ્ટ હાઉસમાં રોકાય અથવા તો પોતાની રીતે કોઈ સગાવહાલાને ત્યાં રોકાવાની વ્યવસ્થા કરે, તો એમના પે લેવલ અને શહેરના વર્ગ પ્રમાણે આ દરો લાગુ પડશે. દાખલા તરીકે લેવલ 12 અને એનાથી ઉપરના અધિકારી જો એક્સ ક્લાસના શહેરમાં જાય તો એમને પ્રતિ દિવસ 1000 રૂપિયા મળશે.
અને આ સ્લાઇડમાં જુઓ, જો કોઈ રજિસ્ટર્ડ હોટેલમાં રોકાણ કરે તો દરો સીધા જ વધી જાય છે. આ દરો ઊંચા એટલા માટે છે જેથી વાસ્તવિક ખર્ચને પહોંચી વળી શકાય. પણ આની ગણતરી કઈ રીતે થાય છે એ આપણે આગળના વિભાગમાં વિગતવાર સમજીશું.
બરાબર, તો હવે આવીએ સૌથી પ્રેક્ટિકલ વાત પર. ભથ્થાની ગણતરી આખરે થાય છે કઈ રીતે? તો આખી ગણતરીનો આધાર તમે હેડક્વાર્ટરથી કેટલા સમય માટે બહાર રહ્યા છો એના પર રહેલો છે.
નિયમ 70 મુજબ આખી ગણતરી ત્રણ સ્લેબમાં થાય છે. એકદમ સરળ છે. જો તમારી ગેરહાજરી 6 કલાક કરતાં ઓછી હોય તો દૈનિક ભથ્થાના 30% મળે. જો 6થી 12 કલાકની વચ્ચે હોય તો 50% અને જો ગેરહાજરી 12 કલાક કરતાં વધી જાય તો પૂરેપૂરું, એટલે કે 100% ભથ્થું તમને મળવાપાત્ર છે. ચાલો એક મજાનું ઉદાહરણ જોઈએ. માની લો કે કોઈ રાત્રે 10 વાગે પ્રવાસ શરૂ કરે અને રાત્રે 2 વાગે પાછા આવે. આમ તો કુલ પ્રવાસ ફક્ત 4 કલાકનો જ છે, પણ અહીં રાત્રે 12 વાગ્યે દિવસ બદલાઈ જાય છે. એટલે પહેલા દિવસના 2 કલાક માટે 30% અને બીજા દિવસના 2 કલાક માટે પણ 30%, એમ કુલ મળીને 60% ભથ્થું મળવાપાત્ર થશે.
એવું જ બીજું ઉદાહરણ. ધારો કે એક જ દિવસમાં બે નાની નાની ટૂર કરી, બંને 2-2 કલાકની, તો બંનેની ગણતરી અલગ અલગ થશે. એટલે કે 30% વત્તા 30%, એમ કુલ 60% ભથ્થું મળશે. પણ હા, એક વાત ખાસ યાદ રાખવાની કે કોઈપણ સંજોગોમાં એક દિવસનું કુલ ભથ્થું 100%થી વધારે ન થઈ શકે. મિત્રો, આપની કચેરીમાંથી અધિકારી કે કર્મચારીની બદલી, બઢતી કે નિવૃત્તિ વખતે યોજવામાં આવતા સમારંભમાં તેમને સ્મૃતિભેટ આપવાની પ્રથા હશે. તેથી આ પ્રસંગે ભેટ આપવા અંગેનું Gift Collection મેં બનાવેલ છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક કે પિન્ડ કોમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને આપ ઓર્ડર કરી શકો છો. આ માટે આપને રેગ્યુલર કિંમત ઉપરાંત એક પણ પૈસાનો વધુ ખર્ચ નહીં થાય અને મને પ્રોત્સાહન મળશે. ચાલો મૂળ વાત પર આવીએ.
ચાલો હવે મૂળ વાત પર પાછા આવીએ. આપણે હવે ચોથા વિભાગમાં એ સમજીશું કે જ્યારે હોટેલમાં રોકાણ કર્યું હોય તો એની ગણતરીની ફોર્મ્યુલા શું છે, કારણ કે એ થોડી જુદી છે. નિયમ 72 પ્રમાણે હોટેલ ભથ્થાની ગણતરી માટે ચાર સ્ટેપ છે. પહેલું, જે તે શહેરનો સામાન્ય દર હોય એમાંથી 10% બાદ કરવાના. બીજું, એ રકમમાં હોટેલનું જે વાસ્તવિક બિલ ચૂકવ્યું હોય એ ઉમેરવાનું. ત્રીજું, જે ટોટલ રકમ આવે એને એ શહેરના મહત્તમ હોટેલ દર સાથે સરખાવવાની. અને છેલ્લે, આ બેમાંથી જે રકમ ઓછી હોય એ જ મળવાપાત્ર થાય.
ચાલો, આ ફોર્મ્યુલાને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે સામાન્ય દર 1000 રૂપિયા છે, મહત્તમ હોટલ દર 2600 રૂપિયા છે અને હોટલનો ખરો ખર્ચ 1500 રૂપિયા થયો. તો ગણતરી આમ થશે. 1000માંથી 100 બાદ કર્યા એટલે 900, એમાં 1500 ઉમેર્યા એટલે થયા 2400 રૂપિયા. હવે આ 2400 રૂપિયા એ મહત્તમ દર 2600 રૂપિયા કરતાં ઓછા છે, એટલે આ કિસ્સામાં 2400 રૂપિયા મળવાપાત્ર થશે. અને હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા વિભાગમાં. અહીં આપણે કેટલાક એવા ખાસ સંજોગો અને જોગવાઈઓ જોઈશું જે સામાન્ય નિયમોમાં થોડો ફેરફાર કરે છે અને આ જાણવું પણ ખૂબ જ જરૂરી છે. જો કોઈ કર્મચારીનો પ્રવાસ સતત લાંબો ચાલતો હોય તો ભથ્થાની રકમ સમય જતાં ઘટતી જાય છે. નિયમ એવો છે કે પહેલાં 90 દિવસ સુધી પૂરેપૂરું ભથ્થું મળે. એના પછીના 90 દિવસ માટે ભથ્થું અડધું, એટલે કે 50% થઈ જાય છે. અને જો પ્રવાસ 180 દિવસથી પણ લાંબો ચાલે તો પછી કોઈ ભથ્થું મળતું નથી. અહીંયા એક બહુ જ રસપ્રદ તફાવત છે જે તાલીમ અને સામાન્ય પ્રવાસ વચ્ચેનો છે. સામાન્ય પ્રવાસમાં 90 દિવસ પછી ભથ્થું અડધું થઈ જાય છે, પણ જો કોઈ ટ્રેનિંગ માટે ગયા હોય તો એમને પૂરા 180 દિવસ સુધી પૂરા દરે ભથ્થું મળે છે અને 181મા દિવસથી ભથ્થું બંધ થાય છે. ધારો કે પ્રવાસ દરમિયાન રહેવા અને જમવાની સુવિધા આયોજકો તરફથી મફતમાં મળે છે, તો એવા કિસ્સામાં ભથ્થું ઓછું મળે છે. જો રહેવા, જમવા બંને મફત હોય તો દૈનિક ભથ્થાના માત્ર 25% જ ક્લેમ કરી શકાય છે. અને જો બેમાંથી કોઈ એક જ સુવિધા, એટલે કે ફક્ત રહેવાનું અથવા ફક્ત જમવાનું મફત હોય, તો 50% ભથ્થું મળવાપાત્ર રહે છે. છેલ્લે, આ કેટલીક છૂટક પણ મહત્વની જોગવાઈઓ યાદ રાખવી જરૂરી છે. જેમ કે જો કોઈને સ્ટેટ ગેસ્ટ તરીકે સરકારી મહેમાનગતિ મળે તો એમને દૈનિક ભથ્થું નથી મળતું. પ્રવાસમાં મળતા ચા નાસ્તા માટે ભથ્થામાંથી કોઈ કપાત નથી થતી. ખાતાકીય પરીક્ષા આપવા જવા માટે પણ ભથ્થું મળે છે. અને હા, જે અધિકારીઓ પોતાની કાર વાપરવા માટે હકદાર છે, એ જો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં મુસાફરી કરે તો એમને પહેલા 10 દિવસ માટે 50% ઊંચા દરે દૈનિક ભથ્થું મળે છે.
અંતમાં આપ સૌ ખુશ રહો, આપનું સ્વાસ્થ્ય સારું રહે અને પરોપકારી તથા દીર્ઘાયુ જીવન વીતે એવી પ્રાર્થના. આવા જ કોઈ માહિતીસભર વિષય અંગે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.